ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામની સાથે જય શ્રી કૃષ્ણ. આપણે સ્વામી રાજર્ષિ મુનિના કર્મયોગ નામક પુસ્તકમાંથી થોડા થોડા ભાગ આપણે લઈ રહ્યા છીએ. એના પહેલા અધ્યાયના ત્રણ ભાગ આપણે કર્યા. આજે ચોથો ભાગ, જેનો વિષય છે જીવનનું પરમ લક્ષ્ય ભોગ નહીં યોગ, એ આપણે જોઈએ. આપણે સમજ્યા કે મનુષ્યનું અંતિમ ધ્યેય સચ્ચિદાનંદ સ્વરૂપ અને સર્વ બંધનોથી મુક્ત એવા આત્માનું પૂર્ણ પ્રાગટ્ય છે. આ મોક્ષ પુરુષાર્થ છે. આપણે એ પણ સમજ્યા કે મનુષ્ય પ્રકૃતિના દ્વંદ્વોનું ઐક્ય સાધી શકે છે, અહંકાર, અસત્ય અને દંભે રચેલા વાડાઓને તોડી શકે છે અને અહમ તથા આત્મા વચ્ચેનો ભેદ સમજી શકે છે. આવો આધ્યાત્મિક વિકાસ માત્ર યોગ સાધના દ્વારા જ શક્ય બને છે, ભોગ ભોગવવાથી નહીં. યોગ આધ્યાત્મિક જીવનનો માર્ગ છે, જ્યારે ભોગ સાંસારિક જીવનનો માર્ગ છે. મનુષ્યો ભ્રમણાથી વિષય તૃષ્ણાના શિકાર બને છે. આપણામાંના મોટાભાગના સ્ત્રી પુરુષોને શાશ્વત સુખ અને આનંદ શું છે તેની ખબર પણ નથી. એવા લોકો તુચ્છ ભોગો દ્વારા તૃપ્તિ શોધવા ફાંફા મારે છે. એ મૃગજળને પાણીનું સરોવર સમજવા જેવી ભ્રાંતિ છે. બને છે એવું કે એકાદ વાસનાની તૃપ્તિ થતાં જ મનુષ્ય ક્ષણિક સુખ અને સંતોષ અનુભવે છે. જોકે એ સુખની લાગણી ભ્રામક હોવાથી તરત જ ભાંગી પડે છે અને અસંતોષ તથા તૃષ્ણાની મૂળ લાગણી વધુ વિસ્તૃત થાય છે. સામાન્ય રીતે વાસના સંપૂર્ણપણે તૃપ્ત થતી નથી, એટલે એ કદી મરતી જ નથી. એ તો સુસુપ્ત મનમાં ક્યાંક ઊંડે ઊંડે છુપાઈ રહે છે. અનુકૂળતા મળતા જ એ પાછી વધુ પ્રબળતાથી ભોગની તૃષ્ણા જગાડે છે. આવી કરુણાજનક સ્થિતિમાં સાચું સુખ કે સંતોષ ક્યાંથી પ્રગટ થાય?
ખલીલ જિબ્રાન કહે છે કે સુખ મેળવવાની તૃષ્ણા જ દુઃખના પહાડો ઊભા કરી દે છે. વિષયો કે ભોગ પદાર્થો માછીમારના માછલી પકડવાના કાંટા જેવી છે. ભૂખી માછલીને શરૂઆતમાં તો કાંટો આકર્ષક લાગે છે, પરંતુ એને મુખ દ્વારા પકડતા તે દુઃખદ સાબિત થાય છે. એમ સર્વ વિષયો અને ભોગો પ્રકૃતિની માયાજાળ છે, જે અંતે દુઃખ સિવાય કશું આપી શકતા નથી. જો કે ભોગોની મિથ્યા આશાઓ પર જ મર્ત્ય જીવો માટે આ સંસાર રચાયો છે. માત્ર એ લોકો જ જેમણે યોગ માર્ગનું અવલંબન લીધું છે, તેઓ જ ડહાપણ રૂપથી આ ભોગરૂપી માછલીના કાંટાથી દૂર રહે છે. સાધક યોગ સાધનામાં ક્રમશઃ પ્રગતિ કરે છે અને અંતે એ અનંત ચિદાનંદની ઝલક પ્રાપ્ત કરે છે. જેણે એક વખત આ ચિદાનંદનો સ્વાદ માણ્યો છે તે ભોગ વાસનાથી સદા અલિપ્ત રહે છે અને સદા શાંત તથા સંતોષી રહી શાશ્વત સુખ પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.